નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ દસ નવ બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો આ ઉપરાંત આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાયું હતું અને ભર ભાદરવે ભડાકા ક્યાં જોવા મળ્યા હતા તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદ લાવે તેવી હાલ ત્રણ સિસ્ટમો સક્રિય બની છે. ગુજરાતમાં સામાન્ય કરતાં ઓગણપચાસ ટકા વધારે વરસાદ પડ્યો છે. ત્યારે ગુજરાતમાં આગામી બે દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતમાં આગામી દિવસમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની સાચી અને સચોટ માહિતી આપી દીધી છે. જેમાં તેમણે જણાવ્યું કે ગુજરાતમાં બે દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે. આગામી ચોવીસ કલાક માટે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે વડોદરામાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, મહેસાણા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના પણ રહેલી છે. અભિમન્યુ ચૌહાણે પણ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં આવતીકાલે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તેમણે આગાહીમાં વધુમાં એમ પણ જણાવ્યું કે એક ડીપ ડિપ્રેશન બનેલું છે, જેને કારણે હાલ ઉત્તર અને દક્ષિણ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે એક ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાત ઉપર બનેલું છે, જેને કારણે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે.
દક્ષિણ ગુજરાતમાં પણ સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાયેલી છે. આ ત્રણ સિસ્ટમને કારણે ગુજરાતમાં હાલ વરસાદ પડી રહ્યો છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે આજે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં સુરત અને નર્મદામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં સામાન્ય કરતાં ઓગણપચાસ ટકા વધારે વરસાદ પડ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે આજ માટે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. પરંતુ તે પહેલાં આજે સવારે ગુજરાતના કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યો હતો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે સુરતના ઉમરપાડા માટે આજનો દિવસ ભારે લાગી રહ્યો છે. ઉમરપાડામાં આજે સવારે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યાં આજે સવારે ચાર કલાકમાં દસ ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. ભારે વરસાદને કારણે વેલાવીથી ડેડિયાપાડાને જોડતો રસ્તો તૂટી ગયો છે. મુશળધાર વરસાદ બાદના ધસમસતા પ્રવાહને કારણે રસ્તાને નુકસાન થયું છે, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, સુરતના ઉમરપાડામાં આજે સવારે દસ ઇંચ વરસાદ પડી ગયો હતો, તો ગઈકાલે રાતે પણ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ઉમરપાડાની મધુવન અને વીરા નદીમાં ભરપૂર પાણીની આવક જોવા મળી છે. ઉમરપાડા વિસ્તારમાંથી પસાર થતી વીરા નદીમાં ઘોડાપુર આવતા વહાર ગામથી બકાલબોલા જામકોઈ સહિતના જોડતો લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. મિત્રો, ઉમરપાડા તાલુકામાં વરસેલા ભારે વરસાદને કારણે રોડ રસ્તાઓને ભારે નુકસાન પહોંચ્યું છે. પાણીના ધસમસતા પ્રવાહને કારણે રસ્તાની એક સાઈડમાં નુકસાન થયું છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો તંત્રએ પણ આશ્વાસન આપ્યું છે કે પાણી ઓસરતા જ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે. વધુમાં તમને જણાવી દઈએ કે આજે સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં એટલે કે ચાર કલાકમાં સત્તાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સુરતના ઉમરપાડામાં ચાર કલાકમાં સૌથી વધુ દસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ સાથે ખેરગામ અને સાગબારામાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો નર્મદાના ડેડિયાપાડામાં પણ એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો બારડોલીમાં પણ એક પોઈન્ટ બેતાલીસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલ માત્ર એક જ સિસ્ટમ મોન્સૂન ટ્રફ સર્જાયું છે, જેને કારણે આજે દસમી સપ્ટેમ્બરના રોજ દાહોદ, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદામાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં આ વખતનું ચોમાસું કંઈક અલગ હોય તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ સિઝનની શરૂઆતમાં જ કહી દીધું હતું. ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતમાં અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે કેટલાક ભાગોમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું કે અગિયારમી તારીખથી હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે, જેને કારણે બિહાર, ઓરિસ્સા, વિશાખાપટ્ટનમના માર્ગો, ઝારખંડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ક્યાંક તો ચોવીસ ઇંચ જેટલો વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે પૂર્વ મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. અહીં પૂરની સ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. પૂર્વ મધ્યપ્રદેશમાં દસ કે બાર ઇંચ જેટલો વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. તો નર્મદા નદીના જળસ્તરમાં વધારો જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે ડીપ ડિપ્રેશનને કારણે પૂર્વ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. પંચમહાલના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, તો કેટલાક ભાગોમાં તો પૂર જેવી સ્થિતિનું નિર્માણ પણ થવાની શક્યતાઓ છે. અગિયારમીથી પંચમહાલના હવામાનમાં પલટો જોવા મળશે. આ ઉપરાંત સાબરકાંઠા, હિંમતનગર, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. એટલે આ વરસાદી વહન જબરું હશે. મિત્રો, આ તેમણે જણાવ્યું કે સત્તર અને અઢારમી સપ્ટેમ્બરના રોજ પણ એક સિસ્ટમ બનવાની શક્યતાઓ છે. બાવીસથી લઈને છવ્વીસ સપ્ટેમ્બરમાં ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. મિત્રો, ભારે વરસાદ થતાં એવું લાગશે કે આ સપ્ટેમ્બરમાં જ છે કે અષાઢમાં જ છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી વરસાદને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં કેવું હવામાન રહેવાનું છે તે અંગેની માહિતી આપી દેવામાં આવી છે. પરેશ ગોસ્વામી હજુ પણ વરસાદ પૂર્ણ નથી થયો અને ક્યારે ગુજરાતમાં ફરી એકવાર પિયત થાય અને જ્યાં પાણી ઘટ્યા છે ત્યાં ઘટ પૂરી થાય તેવો વરસાદ આવવાની શક્યતા જણાવી છે. જે ખેડૂતો પિયતની રાહ જોઈને બેઠા છે તેમને પણ હવામાન નિષ્ણાતે મહત્વની સલાહ આપી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતના વરસાદ અંગે બે ખબરો છે, જેમાં એક સારી તો એક નબળી છે. સારી ખબર એ છે કે ખેડૂત મિત્રોને આવેલી કે ટૂંકા ગાળાની મગફળી હોય અને હાર્વેસ્ટિંગ કરવાનું છે તેમના માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે ત્રણથી લઈને નવ સપ્ટેમ્બર દરમિયાન વરસાદના જે રાઉન્ડ યોજાયા તેમાં કેટલાક વિસ્તારોમાં સામાન્ય તો કેટલાક સેન્ટર ઉપર ભારે સ્પેલ પણ જોવા મળ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે અગાઉ જણાવ્યું હતું તે પ્રમાણે આ વરસાદ સાર્વત્રિક નહોતો, એટલે દરેક જિલ્લામાં આ વરસાદ પડ્યો નથી. નવમી તારીખે જે વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયા પછી તેનો અમુક ભેજ આઠસો ને પચાસ એસપીએલ લેવલ ઉપર યથાવત છે, જેને લીધે રાજ્યમાં હળવા, મધ્યમ ભારેથી ભારે ઝાપટા પડવાની શક્યતાઓ છે. મિત્રો, આ વરસાદ કે ઝાપટાની વધારે સંભાવનાઓ છે તે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડરના જે જિલ્લાઓ છે તે વિસ્તારમાં રહેશે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢના અમુક વિસ્તારો છે કે જ્યાં હળવા કે ભારે ઝાપટા નોંધાઈ શકે છે. જોકે હમણાં રાજ્યમાં નજીકના દિવસોમાં ભારે વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ તેમણે જણાવ્યું છે. હવે જે ખેડૂતોનો પાક સુકાતો હોય તેમણે વરસાદની બહુરા ન જોવી અને પિયત આપી દેવું એ જ ખેડૂતના હિતમાં રહેશે. મિત્રો, પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે તેર અને ચૌદ તારીખ આસપાસ બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે. મધ્યપ્રદેશ સુધી આવ્યા પછી ઉત્તર ભારત તરફ ગતિ કરી શકે છે, કારણ કે પાકિસ્તાન ઉપર જે એન્ટી સાયક્લોન બનેલું છે તેને લીધે બંગાળની ખાડીથી આવેલી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે નહીં. મિત્રો, આ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવ્યા પછી ઉત્તર ભારતના બિહાર તરફ આગળ વધે તેવી શક્યતાઓ હોવાનું પણ તેમણે જણાવ્યું છે. એટલે કે તેર અને ચૌદ તારીખનો રાઉન્ડ ગુજરાતને ખાસ લાભ આપવાનો નથી. આ સાથે હજુ પણ ચોમાસું ચાલુ રહેશે, વિદાયની શક્યતાઓ નથી તેવું પણ તેમણે જણાવ્યું છે. વધુમાં આગળ તેઓ જણાવે છે કે સપ્ટેમ્બરમાં જ વરસાદનો હજુ એક રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે, જેમાં પિયતની સાથે પાણી ઘટ્યા છે તેની ઘટ પણ પૂરી થાય તેવી શક્યતાઓ છે. વરસાદ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં નોંધાઈ શકે છે. આ પછી ઓક્ટોબર મહિનામાં પણ ચોમાસું વિદાય લેવાની શક્યતા તેમણે જણાવી છે.